Ahmedabad શહેરમાં વરસાદ બાદ ખાડા રાજ વધ્યું છે. આશ્રમ રોડ પાસે ઇન્કમટેક્સ બ્રિજ પાસે મોટો ખાડો પડ્યો. અડધો ફૂટ ઊંડો ખાડો પડતા લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. મુખ્ય રોડ પર ખાડા પડતા જ લોકો પરેશાન છે, હાલાકી ભોગવી રહ્યા છે. તો દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, ચારે તરફ ખાડા જ ખાડા નજરે ચડે છે. તો લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બની જાય છે. વાહન ચાલકો સૌથી વધારે હેરાન થઈ રહ્યા છે ખાડા રાજના કારણે. તો આશ્રમ રોડના દ્રશ્યો છે કે જ્યાં રોડ રસ્તાઓ બિસ્માર બન્યા છે, જેના કારણે લોકોની કમર તૂટી જાય તેવો પણ ડર છે.
Ahmedabad શહેરને અમદાવાદ કહેવું કે ખાડા નગરી તે કહેવું અઘરું છે. જી હા, અત્યારે અમે છીએ અમદાવાદના ઇન્કમટેક્સ ચાર રસ્તા નજીક આવેલા ફ્લાયઓવર ખાતે, કે જ્યાં અત્યારે રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ચૂક્યા છે અને ખાડા પણ એટલા મોટા પડ્યા છે કે જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તમામ વાહન ચાલકો અહીંયાથી જ્યારે પસાર થાય છે તો તેમને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે અને સાથે જ્યારે પીક અવર્સમાં જ્યારે વાહનો અહીંયાથી પસાર થતા હોય છે તો લોકોને ક્યાંક પડવાનો પણ ભય અહીંયાથી સતાવી રહ્યો છે. એક તરફ શહેરમાં વરસાદ અને તેની સાથે જ આ ખાડાઓ પડે છે, પાણી ભરાવાના કારણે લોકોને દેખાતા પણ નથી અને તેના જ કારણે લોકોને હેરાનગતિ પણ ભોગવવી પડી રહી છે. પરંતુ અહીંયા વાત છે અમદાવાદના ઇન્કમ ટેક્સથી લઈને જે પસાર થઈ રહેલો આશ્રમ રોડ, કે જેને એક સમય એવું કહેવાતું હતું કે આ એવો રોડ છે, એવો પ્રકારની ડિઝાઇન બનાવી છે કે જ્યાં ક્યારેય ટ્રાફિક નહીં થાય અને તેની સાથે જ આ રોડ ક્યારેય તૂટશે નહીં, વર્ષો સુધી આ રોડ તેમના તેમ રહેશે તેવી વાત છે તે કરવામાં આવી હતી. પરંતુ અત્યારે પરિસ્થિતિ છે તે અલગ થઈ ચૂકી છે. હવે આ આશ્રમ રોડ ઉપર પણ ખાડાઓ પડી રહ્યા છે, જેના કારણે લોકોને હેરાનગતિ ભોગવવી પડી રહી છે અને સાથે જ જે તમામ મુસાફરો અમદાવાદીઓ અહીંયાથી પસાર થાય છે તેમને પણ હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ અમદાવાદીઓ અમદાવાદ મહાનગરપાલિકાને કરોડો રૂપિયાનો ટેક્સ છે તે આપે છે, તેમ છતાં પણ અમદાવાદીઓને ક્યાંક યોગ્ય રસ્તા નથી મળી રહ્યા. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
રાજ્યમાં વરસાદ બાદ રસ્તાની ખસ્તા હાલત જોવા મળી છે. નગર હોય કે મહાનગર, તમામના રસ્તા બિસ્માર હાલતમાં છે. ક્યાંક મોટા ખાડા તો ક્યાંક બિસ્માર રસ્તાઓ જોવા મળે છે. મેગાસિટીના તમામ રોડ રસ્તાઓ વરસાદી પાણીમાં ધોવાઈ ગયા છે. વડોદરા, રાજકોટ, સુરતની પણ આ જ હાલત છે અને આવી જ બિસ્માર રસ્તાઓ દરેક જગ્યા પર છે. હવે તો રસ્તામાં ખાડા છે કે પછી ખાડામાં રસ્તો તે પણ સમજવું મુશ્કેલ બન્યું છે.